તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારના ખરાબ રસ્તાને લઈ લોકો મુશ્કેલી ભોગવી રહ્યા છે. તળાજા તાલુકાના બોરડાથી ગોપનાથને જોડતો માર્ગ અતિ બિસ્માર હોય લોકો પરેશાની સાથે મુશ્કેલી ભોગવી રહ્યા છે. વળી આ જ ખરાબ રસ્તો એક ડઝન ગામોને જોડતો હોય એક ડઝન ગામના રહીશો મુશ્કેલી ભોગવી રહ્યા છે.
મારું નામ છે વાસુરભાઈ, ગામ મારું ગાધેહર. બોરડાથી ઉસળી રોડ હાવ ખરાબ છે. પાંચ છ વર્ષથી એકલા ખાડા છે અને અત્યારે આવા કપસા નાખેલા છે અને હવે આમાં એક ધારા ગાડીઓવાળા પડે છે અને કોઈનો હાથ પગ ભાંગે એ પહેલાં રોડ રોલર મારીને ગમે રીતે તાત્કાલિક સારો કરે એવી અમારી વિનંતી છે.
તમે સરકારને શું કહેવા માગો છો?
બસ આવા રોડ બનાવે એટલે પડી ગઈ હેઠા. તો આમાં શું હાલે છે કે મોટરસાયકલો કાંઈ એટલે રેડી બનાવે રોડ તો બહુ મસ્ત બનાવે. આ પીડ્યા આ જો પાંગી ગયું ઇન્ડિકેટર ઉતારો તો ઇન્ડિકેટર આ ગાડી પડી ગઈ. સવારે જ પીડ્યો અહીંયા ઇન્ડિકેટર ને જો બધું તૂટી ગયું. આવી મોટરસાયકલો હાલે એવા રોડ બનાવે
વાલી હાલવું હોય તો માણસ વિચાર કરવો પડે.
તો.
તળાજા તાલુકાના બોરડા ગામથી ગોપનાથને જોડતો માર્ગ અતિ ખરાબ હોય લોકો પરેશાની ભોગવી રહ્યા છે. આ બાબતે વિગત જોઈએ તો તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ખરાબ રસ્તાને લઈ ગ્રામ્ય વિસ્તારના લોકો પરેશાની ભોગવી રહ્યા છે. તંત્ર આ બાબતે સક્રિય થઈ ગ્રામ્ય વિસ્તારના રોડ રસ્તાનું નવીનીકરણ કરે તે જરૂરી છે. ગ્રામ્ય વિસ્તારના રસ્તાઓની વાત કરીએ તો ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના બોરડાથી ગોપનાથને જોડતો માર્ગ અતિ ખરાબ હોય લોકો પરેશાન થઈ મુશ્કેલી ભોગવી રહ્યા છે. વળી આ જ માર્ગને જોડતા ગામોની વાત કરીએ તો ગાંધીસર, બોડકી, ભૂંગર, ઉસળી, પિથલપર અને ગોપનાથ સહિતના ગામોએ જવા આ જ માર્ગનો ઉપયોગ થતો હોય આ ગ્રામ્ય વિસ્તારના લોકો હેરાન થઈ રહ્યા છે. તંત્ર આ બાબતને લઈ લોકોની પરેશાની સમજી વહેલી તકે યોગ્ય કરે તે જરૂરી છે.
તમારું નામ શું છે ભાઈ?
મારું નામ શંભુભાઈ કામળિયા, ગામ ગાદેહર.
આ રોડ ક્યાંથી ક્યાં જાય છે?
આ રોડ બોરડાથી ઉસળી જાય છે.
આ રોડ કેટલા ટાઈમથી નથી બનેલો?
પાંચ
આના પાંચ છ વર્ષ જેવું થઈ ગયું.
હા, આજે અત્યારે આ રોડની જે પરિસ્થિતિ જોતા તમે શું કહેવા માગો છો તંત્રને?
પડી એવું
અમે તંત્રને એવું કહેવા માંગીએ છીએ કે આ જલ્દી સારો થાય તો સારું બધા માટે.
હા હા અને આ રોડમાં તમે કેટલા ટાઈમથી આ અવર સવર તમારે ચાલુ છે ને આ રોડ આવો છે એમ?
આ રોડ પાંચ છ વર્ષ જેવું થઈ ગયું.
પાંચ વર્ષ હાવ ખરાબ છે.
હા હા સરકારમાં તમારે આ સોશિયલ મીડિયાના માધ્યમથી તમે શું કહેવા માગો છો?
અમે તો એમ કેવી છે કે આ રોડ જો જેથી કરીને વહેલા બની જાય તો સારું એમ.
ઓકે સર, તમારું નામ શું છે?
દાદાભાઈ
તમારું ગામ?
ગોડકી.
તમને શું તકલીફ છે?
આમાં હાલવું કેમ? આ કાંકરા કેવડ્યા કેવડ્યા સરકારે નાખ્યા.
કેટલા સમયથી આવી તકલીફ છે કાકા?
આ સો હાથ આમ આમ તો બે વર્ષ તો આવું ને આવું છે.
હા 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 તંત્રને શું કહેવા માગો છો તમે?
સારો રોડ કાંઈક બનાવે તો સારું.
હા.